mahakumbhનું પાણી સ્નાન માટે યોગ્ય નથી. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે કહ્યું છે કે પ્રયાગરાજમાં તોતેર સ્થળથી પાણીનું ટેસ્ટિંગ કરાયું છે. એનજીટીને રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. prayagraj mahakumbhમાં ગંગા યમુના સંગમ પર સ્નાન ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં ચોપન કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ત્યાં સ્નાન કર્યું છે. આ દરમિયાન સીપીસીબીના એક અહેવાલ કહેવામાં આવ્યો છે, જેમાં જણાવ્યું છે કે આ બંને નદીનું પાણી સ્નાન કરવા માટે યોગ્ય નથી. સીપીસીબીએ સત્તર ફેબ્રુઆરીના રોજ નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ એટલે કે એનજીટીને પોતાના અહેવાલ સબમિટ કરવામાં આવ્યો હતો. સીપીસીબીએ નવથી એકવીસ જાન્યુઆરી દરમિયાન પ્રયાગરાજમાં કુલ તોતેર અલગ અલગ સ્થળોથી નમૂનાઓને એકઠા કર્યા હતા. હવે તેમને તપાસવાના પરિણામ પણ જાહેર કરવામાં આવ્યું છે. એમાં પીએચ એટલે કે પાણીનું એસિડિક અને ક્ષારવાળું હોય છે. ફિકલ કોલિફોર્મ બીઓડી એટલે કે બાયોકેમિકલ ઓક્સિજન ડિમાન્ડ, સીઓડી એટલે કે કેમિકલ ઓક્સિજન ડિમાન્ડ અને ડિઝોલ્વડ ઓક્સિજન સામેલ થયેલો છે. આ છ સ્તર જેટલી જગ્યાઓનો સેમ્પલ લેવામાં આવ્યું હતું. એમાંથી મોટા ભાગના ફેકલ કોમિકલ બેક્ટેરિયાની માત્રા વધારે જોવા મળી છે. આ સિવાયના પાંચ અન્ય સ્થળોના પાણીમાં પણ ગુણવત્તા વધારે જોવા મળી છે. નદીના પાણીમાં ફેકલ કોમિકલ નામના બેક્ટેરિયા જોવા મળ્યા છે. આ સામાન્ય સ્તરે એક મિલીલીટર પાણીની અંદર સો બેક્ટેરિયા હોવા જોઈએ, પરંતુ અમૃત સ્થાનની અંદર એક દિવસમાં યમુના નદીના નમૂના પર ફેકલ્ટીના ત્રેવીસો જોવા મળ્યા છે. સંગમમાંથી લેવામાં આવેલા નમૂનામાં એક મિલી પાણીની અંદર ફેકલ કોમિકલ બેક્ટેરિયાની સંખ્યા સોની બદલે બે હજાર જોવા મળી છે. એવી જ રીતે કુલ ફેકલ કોમિકલની અંદર પિસ્તાલીસો જોવા મળી છે. ગંગા પરના શાસ્ત્રી પુલ પરથી લેવામાં આવેલા નમૂનામાં ફેકલ કોલિફોર્મ બેક્ટેરિયાની અંદર બત્રીસો અને કુલ ટોટલ ફેકલ કોમિકલ સાડત્રીસો જોવા મળ્યું છે. બનારસ હિન્દુ યુનિવર્સિટીના ગંગા નદીના સંશોધન કરતા પ્રોફેસર બીડી ત્રિપાઠી કહે છે કે પાણીના ધોરણ કરતાં વધુ ફેકલ કોમિકલ બેક્ટેરિયા જોવા મળી રહ્યા છે. કોઈ પણ ઉપયોગમાં લેવાય એવું પાણી આ બિલકુલ નથી. આ પાણીના શરીર પર જાત જાતના રોગોનું કારણ બની શકે છે. જો આવા પાણીમાં સ્નાન કરીએ તો પાણીઓને ચામડીના રોગ થવા યોગ્ય બનશે. હવે વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.